રાષ્ટ્રીય રૂરલ IT quiz 2024ની રાજ્યકક્ષાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આણંદની આનંદાલય સ્કૂલના ધોરણ 10માં ભણતા સ્મરણ યજ્ઞેશકુમાર સુથાર રાજ્ય વિજેતા બન્યો હતો, જેને શિષ્યવૃત્તિ તરીકે રૂપિયા 10,000, ટ્રોફી અને પ્રમાણપત્ર ઇનામના ભાગરૂપે એનાયત કરવામાં આવ્યા હતા. સ્મરણ હવે નવેમ્બર 2024માં બેંગ્લોર ખાતે યોજાનારી નેશનલ રૂરલ IT quiz 2024માં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. ગુજકોસ્ટ એ તેના 33 લોક વિજ્ઞાન કેન્દ્રો સાથે મળીને વિવિધ જિલ્લાઓમાં જિલ્લા કક્ષાની ક્વિઝ સ્પર્ધાનું આયોજન કર્યું હતું અને શહેર અને નગરપાલિકા વિસ્તારોની 807 શાળાઓના કુલ 4128 વિદ્યાર્થીઓએ રાજ્યના સંબંધિત જિલ્લાઓમાં પ્રથમ રાઉન્ડની કસોટીમાં ભાગ લીધો હતો.
गुजरात में गुजरात का स्टेट लेवल का नेशनल रूरल IT quiz का यहाँ पे आयोजन किया गया है। लगभग 500 से जो तेजस्वी विद्यार्थी हैं, डिस्ट्रिक्ट लेवल में ये लोग टॉपर होकर के 15 स्टूडेंट हर डिस्ट्रिक्ट में आकर के स्टेट लेवल का प्रोग्राम पार्टिसिपेट किया हुआ है। एंड ये पूरा 2 घंटा का जो रूरल IT quiz हुआ, वो इतने रूरल स्कूल हैं जो सिटी एरिया का 20 किलोमीटर दूर से इनका सरहद है, वहीं से चुना होकर के आ गया हुआ है।
હું અહીંયા રિજનલ લેવલથી આવ્યા પહેલાં હું જે ડિસ્ટ્રિક્ટ લેવલ હતો ત્યાં હું ક્વોલિફાય થયો, જે કમ્યુનિટી સાયન્સ સેન્ટરમાં હતું. પછી મને મારા કમ્પ્યુટરના ટીચર અલ્પેશ સરે આ ક્વિઝમાં ભાગ લેવાનું કીધેલું અને એની માટે હું બહુ ગ્રેટફુલ છું. હવે હું નેશનલ ક્વિઝ માટે જવાનો છું અને એના માટે હું બહુ ઉત્સુક છું, કારણ કે મેં કીધું મને કમ્પ્યુટર બહુ ગમે છે, એટલે અંત અહીંયા હું મારું સૌથી સારું પરફોર્મન્સ આપીશ.